નમસ્કાર દર્શક મિત્રો, નમસ્કાર. વાહ ભાઈ વાહ, શું સુંદર મજાનો પાક, એ પણ મરચીનો, તીખી ખેતીની મીઠી વીણી. વાહ ભાઈ વાહ. આજે આપણે ફરી વખત ગયા જ વર્ષે જે મરચીના પ્લોટની અંદર જે વિડીયો ઉતારેલો મિત્રો, એ જ પ્લોટની અંદર આજે ફરી વખત ધર્મેન્દ્રભાઈની મુલાકાત લેવાનો એક મોકો મળ્યો છે મિત્રો. તો ચાલો દર્શક મિત્રો, ખુશીની વાત તો એ છે, આ વર્ષે કમસે કમ કોઈ એવો એરિયો નથી જ્યાં 40થી 50 ઇંચ વરસાદ ન થઈ ચૂક્યો હોય. દરેકની મરચીની અંદર ક્યાંક ને ક્યાંક નુકસાની છે, જ્યારે આ મરચીની અંદર કોઈ પણ જાતની નુકસાની નથી. અને લાય તમે દરેક મિત્રો જોઈ શકો છો ધર્મેન્દ્રભાઈની મરચી. તો ચાલો મળાવું એવા ધર્મેન્દ્રભાઈને, કયા ગામના વ્યક્તિ છે અને મરચીની અંદર શું એવો ચમત્કાર કરે છે તો આપણને ખ્યાલ આવે. સમજી ગયા? નમસ્કાર ધર્મેન્દ્રભાઈ, નમસ્કાર.
નમસ્કાર સાહેબ.
શું નામ છે તમારું?
ધર્મેન્દ્રભાઈ જાદવજીભાઈ ઢેઢી.
અચ્છા, તમારું ગામ?
ગામ આવે હરિપર સાહેબ.
તાલુકો?
તાલુકો ટંકારા અને ડિસ્ટ્રિક્ટ મોરબી.
વાહ, સરસ કહેવાય. મોરબી જિલ્લાના વતની છે, ટંકારા તાલુકાના હરિપર ગામના ધર્મેન્દ્રભાઈએ. ધર્મેન્દ્રભાઈ, ખાસ ખુશીના વાત તો એ છે કે આ વખતનો તમારો જે પ્લોટ છે ખરેખર લાજવાબ છે. એની ગ્રીનરી, ફૂટ, હાઇટ, આટલી બધી સુંદર મરચી થવાનું કારણ અમારા દર્શક મિત્રોને તમે બતાવો, શું એવું તમે આમાં ટ્રીટમેન્ટ કરેલી છે કે આટલું બધું સુંદર મજાનો પ્લોટિંગ છે તમારું, એના વિશે થોડીક ટૂંકમાં માહિતી આપો.
સાહેબ, આમાં હું અઠવાડિયે 10 દિવસે મલ્ટીપ્લાય ચડાવું છું.
હા હા, મલ્ટીપ્લાય કેવી રીતે આપો છો તમે?
મલ્ટીપ્લાય હું ડ્રીપ દ્વારા આપું છું.
ડ્રીપ છે તમારે, બરોબર ને? આ તમે મંચિંગ પાથરેલું છે અને ડ્રીપ છે, બરોબર ને?
હા, ડ્રીપ છે.
ડ્રીપના માધ્યમથી તમે આને દર
દર વીકે મલ્ટીપ્લાય આપું, એક થેલી આપું છું, 1 કિલો આપું.
વીકે મલ્ટીપ્લાય તમે એક એકરની અંદર 1 કિલો આપો, રાઈટ? સરસ. આ પેલી પદ્ધતિ હતી. બીજું એને સ્પ્રે પણ થઈ શકે?
હા, સ્પ્રે થાય ને.
સ્પ્રેની કેની સાથે લેતા હતા?
સ્પ્રે મલ્ટીપ્લાય, ઓલ ક્લિયર અને મેજિક રૂટ, કૃષિ બલમ.
અને કૃષિ, રાઈટ. આ ચારેય પ્રોડક્ટના આપણે કન્ટિન્યુ સ્પ્રે થતા હતા, બરોબર ને?
હા, અને ઓલ ક્લિયર સાહેબ મારી દો ને એટલે અઠવાડિયે કાંઈ આવતું જ નથી બીજું.
અચ્છા, ગયા વર્ષે તમે કેટલા મણ આ જ પ્લોટની અંદર વીઘે કેટલું ઉત્પાદન લીધેલું?
વીઘે સાહેબ 50-55.
50-55 મણની આસપાસ તમે લીધેલું હોય, બરોબર ને? આ વર્ષે આટલો બધો વરસાદ થયો છતાંય તમારી મરચી ન બગડવાનું કારણ મલ્ટીપ્લાય.
હા, મલ્ટીપ્લાય
આને દબદબાવીને આપવું પડે ને જમીનની અંદર, કોઈ પણ ટેન્શન લીધા વગર, જ્યારે થાકે જ નહીં, બરાબર.
દબાવીને આપો. હા હા, થાકે જ નહીં, થાકે જ નહીં તમારું છોડવું.
સરસ છે તમારી મલ્ટીનો પ્લોટ, બરોબર, જબરજસ્ત છે ખરેખર. મરચા પણ લાગી ગયા છે ને, બતાવો જોઈ.
જોઈ લ્યો સાહેબ.
વાહ ભાઈ વાહ. જો મિત્રો, આ વર્ષનો આજ કેટલી તારીખ છે? 1/11, 1/10/2024. વાહ ભાઈ વાહ. કાંતિભાઈ, ઓ કાંતિભાઈ ધાણજા, શું હે તમારા હાથમાં?
આ મરચા.
આ મરચાની ક્વોલિટી.
ક્વોલિટી.
વાહ ભાઈ વાહ, આટલા બધા મોટા મરચા.
હા, મોટા મરચા લાગે છે.
અચ્છા, ખરેખર ધર્મેન્દ્રભાઈનું કામ લાજવાબ છે ને મિત્રો. આ હતા આપણા ધર્મેન્દ્રભાઈ અને મરચીની અંદર ખૂબ એવું આયોજન કરી એના એવા પણ વિચાર શક્તિ છે. શું કહેવા માગો ધર્મેન્દ્રભાઈ, બધા ખેડૂતને આ ટેકનિકથી ખેતી કરાય ખરી?
હા, મલ્ટીપ્લાય વાપરવું જોઈએ. હા, કરવી જોઈએ. હા, સારું છે.
આ કેટલા વર્ષથી તમે વાપરો?
હા સાહેબ, ત્રીજું વર્ષ.
ત્રીજું વર્ષ. ખરેખર આપણો મોલ બગડતો નથી એ વસ્તુ રાઈટ છે ને?
ના, નથી બગડતું.
જો આ મિત્રો ખાસ જોવા જેવું છે, ઓર્ગેનિક તરફ આગળ વધીએ. મલ્ટીપ્લાય ટેકનિક એક ઓર્ગેનિક ટેકનિક છે. એના માધ્યમથી દરેક ખેડૂત મિત્રો આ ખેતીની અંદર આગળ આવે એવી આશા સાથે Krishna Business Development Private Limited એક બ્રાન્ચ ઓફિસર તરીકે અરવિંદ પટેલના જય હિન્દ, જય ભારત.